વડોદરાના મલયાલી સમુદાય માટે કલા અને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે રચાયેલા ચૈતન્ય આર્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આજે તેના સભ્યો માટે ચૈતન્ય શટલ ફાસ્ટ બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટ બડોદા સ્પોર્ટ્સ એરેના કોલાબેરા પાછળ ગોત્રી સેવાસી રોડ વડોદરા ખાતે સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી યોજાઈ હતી ચૈતન્ય આર્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા સત્યાવીસ વર્ષથી વડોદરાના મલયાલી સમુદાયમાં કલા અને રમતગમત ક્ષેત્રે સતત સેવા અપે છે આજે યોજાયેલા બેડમિન્ટન ટુર્નામેન્ટમાં નાના બાળકોમાંથી લઈ વરિષ્ઠ નાગરિકો સુધી કુલ પંચોતેર પ્રતિસ્પર્ધકોએ ઉત્સાહ અને રમતની સાચી ભાવનાથી ભાગ લીધો હતો ક્લબ તરફથી જાણવા મળ્યું હતું કે આવનારા દિવસોમાં પણ કલા અને રમતગમતના વિવિધ ક્ષેત્રોમાં સભ્યો માટે વધુ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે વી આ ચૈતન્ય આર્ટસ એન્ડ સ્પોર્ટ્સ ક્લબ આર ઓર્ગેનાઇઝિંગ ટુડે ચૈતન્ય શટલ 2025 ચૈતન્ય આર્ટસ એન્ડ સ્પોર્ટ્સ ક્લબ જો ક્લબ હે પિછલે 27 સાલ સે મલયાલી કમ્યુનિટી કો સર્વ કર રહા હે હિન્દી થ્રુ આર્ટસ એન્ડ સ્પોર્ટ્સ અમારો ટાર્ગેટ એહી હે કે હમ એક કલ્ચર ક્રિએટ કરે આર્ટસ ઓર સ્પોર્ટ્સ કા जहाँ पे बच्चे से लेके छोटे बच्चों से लेके सीनियर सिटीज़न तक हर एज ग्रुप वाले आते हैं पार्टिसिपेट करते हैं तो ये वही एक आज अपॉर्चुनिटी है जहाँ पे आज हम बैडमिंटन जैसा एक इवेंट ऑर्गेनाइज कर रहे हैं आज बी जैसे एक वेन्यू में जहाँ पे काफ़ी सारे लोग आके खेलने वाले हैं छोटे बच्चों से लेके सीनियर सिटीज़न तक दैट इज अबाउट सेवेंटी ईयर्स तक के लोग आने वाले हैं सो थैंक यू सो मच सारे पार्टिसिपेंट्स का सारे स्पॉन्सर्स का सारे मेरे टीम मेंबर्स का जिन्होंने इस मोमेंट को साकार किया है और सत्ताईस साल से हम जो हम जो कोशिश कर रहे हैं उसको आगे भी और बेहतर तरीके से कर सके उसके लिए हमको आप सबका आशीर्वाद चाहिए थैंक यू सो मच